જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિવરાત્રિના ઉપવાસ માટે શક્કરિયાની એકદમ ક્રિસ્પી વેફર. આ વેફર આપણે ફક્ત પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરીશું. એટલી ક્રિસ્પી બને છે આ વેફર કે તમે એકવાર આ વેફર બનાવીને ખાશો તો બજારની તમે બટાકાની અને કેળાની વેફર ભૂલી જ જશો, એટલી આ ટેસ્ટી વેફર બનીને તૈયાર થાય છે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ ખાવાની મજા પડી જાય એવી ક્રિસ્પી શક્કરિયાની વેફર. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે શક્કરિયાની વેફર બનાવવા માટે મેં અત્યારે આ પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા લઈ લીધા છે. તો આ રીતના થોડા લાંબા તમારે શક્કરિયા લેવાના છે, એટલે તેની વેફર એકદમ સરસ પડે. વજનમાં આપણે આ પાંચસો ગ્રામ જેટલા શક્કરિયા છે. શક્કરિયાને આપણે સારી રીતે ધોઈ લીધા છે અને સરસ કોરા પણ કરી લીધા છે. તો હવે આપણે આ શક્કરિયાના બે પીસ કરીશું. તો આપણે જેટલા શક્કરિયાની વેફર પાડવાની છે એટલા શક્કરિયાને આપણે કટ કરી અને એટલા શક્કરિયાની આપણે આ સાલ કાઢવાની છે. તો અત્યારે હું આ અડધા શક્કરિયાની સૌથી પહેલાં સાલ કાઢી લઈશ. આ રીતના તમારે આખા શક્કરિયાની સાલ નથી કાઢવાની, મોટું હોય તો તેને વચ્ચે કટ કરી અને પછી તેની સાલ કાઢવાની છે. જ્યારે તમે શક્કરિયાની સાલ કાઢો ત્યારે તમારે સાઈડમાં તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. એટલે એક સાઈડમાં તમારે શક્કરિયાની સાલ કાઢવાની અને એક સાઈડમાં તમારે shakkariya ni chips પાડવાની છે. ખૂબ જ ટેસ્ટી, આ બજાર કરતાં પણ એકદમ સરળ અને ઘરે એકદમ સરસ આ શક્કરિયાની વેફર પડે છે. તો આપણે બજાર કરતાં પણ એકદમ સરસ નવી રીતે આ વેફર પાડીશું. જો તમારી પાસે મશીન ના હોય તો તમે હાથ વડે પણ આ રીતના આ વેફરને પાડી શકો છો. એકદમ સરસ આ રીતના પતલી પતલી વેફર એકદમ સરસ પાડી દેવાની. આ રીતના એકદમ સરસ પતલી વેફર તમારે હાથ વડે પણ પાડી શકો છો અને તમારી પાસે મશીન હોય તો તમે તેનાથી પણ વેફરને પાડી શકો છો. તો આ રીતના મેં હાથ વડે થોડી વેફર પાડી લીધી છે. તો હવે આપણે આ વેફરને તળી લઈશું. તો વેફરને તળવા માટે આપણે સૌથી પહેલાં તેલ ગરમ કરી જ લીધું છે અને તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે જે વેફરને પાડી છે તે આપણે એક એક કરીને એડ કરીશું. એકદમ સરસ આ તેલને ગરમ કરી લેવાનું છે અને પછી તમારે આ વેફરને એડ કરવાની છે. જ્યારે તમે તેલ એકદમ સરસ ગરમ થઈ જાય અને પછી તમારે ગેસને એકદમ ધીમો કરી દેવાનો છે. હવે આપણે એક વાટકીની અંદર બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું પાણી લઈશું અને એક ટેબલ સ્પૂન આપણે મીઠું લઈશું, બરાબર મિક્સ કરી લઈશું. અને હવે આપણે જે આ મીઠાવાળું પાણી છે તેમાંથી એક ટેબલ સ્પૂન જેટલું પાણી ભરી અને આ વેફર ઉપર આપણે નાખીશું, એટલે વેફર આપણી એકદમ સરસ વ્હાઈટ રહે. મીઠાના પાણી નાખવાથી વેફરની અંદર થોડી ખારાશ થશે, એટલે વેફર ખાવામાં પણ એકદમ સરસ લાગશે. એટલે આ તમારે સ્ટેપ કરવાનો અને મીઠું નાખ્યા પછી આપણે આ રીતના બરાબર મિક્સ કરી લેવાનું. થોડીક વાર માટે આ રીતના બબલ થશે અને પછી બબલ્સ નીચે બેસી જશે. તો હવે આપણે વેફરને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. તો અહીંયા આપણી એકદમ સરસ ક્રિસ્પી તમે જોઈ શકો છો, તેનો અવાજ પણ સરસ આવી રહ્યો છે. એકદમ સરસ વ્હાઈટ અને ક્રિસ્પી આપણી શક્કરિયાની વેફર તળાઈ ગઈ છે. તો હવે તેને આપણે કાઢી લઈશું. તો હવે આપણે ફરીથી બીજી વેફર પણ તળી લઈશું. તો એક એક કરીને આપણે બીજી વેફર પણ આપણે તળવા માટે મૂકીશું. આ રીતના સાઈડમાં તમારે પાડતા જવાનું અને વેફરને તળતા જવાનું, કારણ કે તમે ઉપર આ રીતના જો વેફરને પાડશો તો ઘણી વખતે હાથ દાઝવાની પણ બીક રહી છે. તો સાઈડમાં તમે આ રીતના વેફર પાડી શકો છો અને એકદમ ઇઝીલી તમે આ વેફરને બનાવી શકો છો. હવે આપણે ફરીથી એક ટેબલ સ્પૂન જેટલું મીઠાવાળું પાણી લઈશું અને વેફરની ઉપર આપણે નાખી દઈશું. આ રીતના મીઠાનું પાણી નાખ્યા પછી બબલ્સ થાય છે. તો હવે આપણે મિક્સ કરી લઈશું, એટલે બધી વેફર ઉપર આ મીઠાનું પાણી કોટ થઈ જાય અને એકદમ વ્હાઈટ આપણી વેફર બનીને તૈયાર થાય. ગેસ તમારે મીડિયમ રાખવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે આ વેફરને તળવાની છે. જો તમે ફૂલ રાખશો તો વેફર બળી જશે અને એકદમ ધીમો રાખશો તો સોગી થઈ જશે, એટલે આ વાતનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું. વેફરને તળાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થાય છે. જો તમે શક્કરિયાની વેફર બનાવીને ખાશો તો બટાકાની અને કેળાની વેફર તો ભૂલી જ જશો, એટલી ટેસ્ટી આ વેફર બનીને તૈયાર થાય છે. અને તમારે ઉપરથી કોઈ પણ મસાલો કરવાની પણ જરૂર નથી. એકદમ સરસ આ ઇઝીલી વેફર બનીને તૈયાર થઈ જાય છે અને ઇન્સ્ટન્ટ આ તમારે જ્યારે ખાવી હોય ત્યારે તમે આ વેફર બનાવીને ખાઈ શકો છો. તો આપણી વેફર એકદમ સરસ તળાઈ ગઈ છે. તો હવે આપણે તેને નીચે ઉતારી લઈશું અને એ જ રીતના આપણે બીજી વેફર તળી લઈશું. તો હવે આપણે આ જ રીતના બધી વેફર બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ શિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની વેફર. તો એકદમ સરસ આપણી આ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકદમ સરસ ક્રિસ્પી આપણી આ તમે જોઈ શકો છો.
એકદમ ક્રિસ્પી આપણી વેફર બનીને તૈયાર થઈ છે. મહાશિવરાત્રિના ઉપવાસની અંદર તમે આ વેફરને ચા સાથે કે એકલી ખાશો તો પણ આ વેફર એકદમ ખાવામાં ટેસ્ટી લાગે છે. અને આપણે એકદમ સિમ્પલ રીતે આ વેફર બનાવીને તૈયાર કરી છે. તો વેફરને આપણે જ્યારે તળી ત્યારે આપણે તેની અંદર મીઠાનું પાણી નાખ્યું એટલે વેફરની અંદર એકદમ સરસ મીઠાશ આવી ગઈ છે. તમારે જો થોડી ચટપટી ખાવી હોય તો તમે લાલ મરચું પાવડર કે સંચર પાવડર ભભરાવીને તમે ખાઈ શકો છો. આ વેફર ચા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો હવેથી તમે પણ આ મહાશિવરાત્રી ઉપર મારી રીતે શક્કરિયાની વેફર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ શક્કરિયાની વેફરની રેસીપી કેવી લાગી. જો તમને આ શક્કરિયાની વેફરની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.